અમદાવાદની બિલ્ડર લોબીમાં આ એપ્લિકેશનની ખૂબ ચર્ચા થઈ રહી છે. કન્સ્ટ્રક્શન કંપનીઓ અને બિલ્ડર્સની લાઈફ આસાન અને હાઈટેક બનાવતી આ એપ્લિકેશનનું નામ છે પ્રોપર્ટીઝ. શહેરના ખ્યાતનામ દેવ બિલ્ડર્સ, આરાધ્ય કન્સ્ટ્રક્શન, ક્રિસ્ટલ બિલ્ડર અને સુકેતુ ગ્રીન્સ જેવા અનેક બિલ્ડર આ પ્રોપર્ટીઝ એપ્લિકેશન વાપરી અને વખાણી રહ્યા છે. સાઇટ પર કેટલા માણસો કામ કરી રહ્યા છે, કામ કેટલું પત્યું છે, માલ સામાનની શું સ્થિતિ છે, કોનું પેમેન્ટ આવ્યું છે, આવી દરેક ઇન્ફોર્મેશન પ્રોપર્ટીઝ એપની મદદથી બિલ્ડર્સને લાઈવ મળતી રહે છે. શહેરના જુદા જુદા લોકેશન પર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ ચાલતું હોય ત્યારે દરેક સાઇટ પર દરરોજ રૂબરૂ જવું શક્ય હોતું નથી. પઝેશન અંગે આપેલા કમિટમેન્ટ પૂરા કરવા સાઇટ પર ડેડલાઇન પ્રમાણે લેવલ ટુ લેવલ કામ થતું રહે એનું મોનિટરિંગ પણ જરૂરી હોય છે. આવી તમામ બાબતોમાં મદદરૂપ થતી આ એપ્લિકેશન અમદાવાદની IT company letter box ટેકનોલેબ્સે design કરી છે. કન્સ્ટ્રક્શન કંપનીનું સ્ટાફ એપ્લિકેશન વાપરવામાં પ્રો થઈ જાય તે માટે IT experts દ્વારા 3 દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ઉપરાંત બ્રોકર્સ કોમ્યુનિટીમાં આમની બીજી એપ્લિકેશન બ્રોકરવાઇઝ ખૂબ વખણાઈ રહી છે. 99 એકર, હાઉસિંગ એપ અને મેજિક બ્રિક જેવી વેબસાઇટ પર આવતી કસ્ટમર્સની ઇન્ક્વાયરી જોવા માટે હવે જુદી જુદી વેબસાઇટ પર લોગિન કરવાની જરૂર નથી. તમામ ઇન્ક્વાયરી સિંક થઈને તમને બ્રોકરવાઇઝ એપમાં મળી જશે. તમે રેસિડેન્શિયલ અને કોમર્શિયલ જેવી ઇન્ક્વાયરી જુદા જુદા ટીમ મેમ્બર્સને અસાઇન કરી ઇન્ક્વાયરીનું કરંટ સ્ટેટસ પણ ચેક કરી શકો છો. સાથે સાથે live follow up, site visit અને સંપૂર્ણ કંપની મેનેજમેન્ટ એક જ એપ્લિકેશનમાં મળી જાય છે. વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. આ એપ્લિકેશન તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.